મૃત્યુલોકનો નિયમ છે કે માણસને મરવું ફરજિયાત છે, મર્યા વિના ન જવાય, આ દેહથી ન જવાય. એટલે ધ્રુવકુમાર મૃત્યુના માથે પગ મૂકીને વિમાનમાં બેઠા. સ્વીકારતા ન કર્યો, માથે પગ મૂકીને વિમાનમાં બેસી ગયો. મૃત્યુદેવે વિચાર્યું કે આણે મારું અપમાન કર્યું છે, મારી માથે પગ મૂક્યો, સ્વીકાર ન કર્યો મારો, કાંઈ વાંધો નહીં, હું એ જોઈશ. ધ્રુવકુમારે એના પાર્ષદોને પૂછ્યું જે લેવા આવ્યા હતા કે હે પાર્ષદો, મારી માં સુનીતિ એનું શું થયું? પાર્ષદોએ કહ્યું, જો આગળ જે વિમાન જાય છે એ દેખાય છે, એમાં તમારી માં વૈકુંઠમાં જાય છે અને પછી તમે. તો એક વ્યક્તિ ઘરનો માત્ર ધર્મના માર્ગમાં હોય ને ત્યારે એનું પુણ્ય આખા પરિવારને કામ આવે છે. એક વ્યક્તિ જો ખરાબ હોય, પરિવારનો એક સદસ્ય કુમાર્ગી હોય, તો એના છાંટા જેમ આખા પરિવારને ઉડે. નહીતર ઘરના બીજા બધા બહુ સારા હોય, પણ એક તત્વ એવું હોય એને કારણે પરિવાર બધા જ બદનામ થાય. તો એની સામે એક વ્યક્તિ જો ભગવાનનો પરમ ભક્ત હોય તો એનો પરિવાર પણ એના પુણ્યમાં આવી જાય છે. તપ ધ્રુવે કર્યું છે, મુક્તિ એની માને આપી છે. એક વિમાનમાં માં, બીજા વિમાનમાં ધ્રુવકુમાર, અને ધ્રુવકુમારને ઉત્તર દિશામાં એક પદ આપી દીધું, એક લોક બનાવી દીધો, ધ્રુવલોક. અવિચળ પદ એને આપ્યું. અને અવિચળ એટલે હલે નહીં, આખી ધરા ફરે, આખું બ્રહ્માંડ ફરે, બધા જ નક્ષત્રો, સૂર્યચંદ્ર ફરે, પણ ધ્રુવનો તારો ન ફરે કોઈ. એ તો એની જગ્યાએ સ્થિર જ છે. કેવી રચના છે ભગવાન. તો આવું અવિચળ પદ એને આપ્યું અને ધ્રુવનો વંશ હવે આગળ ચાલે છે. ધ્રુવની દિવ્ય કથાનું વર્ણન કર્યું અને એ ધ્રુવનો પુત્ર વત્સર ગાદી ઉપર આવ્યો. વત્સરે દિવ્ય રાજ્ય કર્યું. એને એક દીકરો થયો, એનું નામ છે પુષ્પાર્ણ. પુષ્પાર્ણ એની એક પત્ની દોષા, એક પત્ની પ્રભા, અને બે પત્નીઓથી એને ચાર દીકરા થયા છે. વ્યુષ્ટ નામનો પુત્ર જે હતો એને રાજગાદી આપવામાં આવી અને એનાથી એને સર્વ તેજસ નામનો પુત્ર થયો. એ સર્વ તેજસને ગાદી મળી. એનો દીકરો ચક્ષુષ, જે આગળ જતા મનુ બન્યો. મનુ એક પદનું નામ છે, મન્વંતર. અહીંયા સ્વયંભૂ મનુ, અહીંયાથી કથા શરૂ થઈ.
તો ચક્ષુષ પુત્ર જે થયો એ આગળ જતા મનુ મહારાજથી પ્રસિદ્ધ થયા અને એ ચક્ષુષ જે રાજા બન્યા એની પત્ની, એનું નામ છે નવડલા. એનાથી ઉન્મુખ નામના પુત્ર થયા અને ઉન્મુખથી જે પુત્ર થયો એનું નામ અંગ પડ્યું છે. અંગની સાથે પેલા મૃત્યુદેવે જેની માથે ધ્રુવે પગ મૂક્યો એ મૃત્યુદેવે અંગ હારે પોતાની દીકરી સુનીથા પરણાવી છે. બેઉનો વિવાહ થયો પણ સંતાન નથી, એટલે પતિ પત્નીએ સાથે મળી પુત્રેષ્ટિ યજ્ઞ કર્યો અને એ યજ્ઞમાંથી ચરુ પ્રગટ થયો. રાંધેલો ભાત હોય ને એના જેવો ચરુ યજ્ઞ પ્રસાદી રૂપે. અને ઋષિઓએ કહ્યું કે હે સુનીથા રાણી, તમે જેનું સ્મરણ કરીને આ ચરુ ખાશો ને એવો તમારી આ દીકરો થશે. જેનું સ્મરણ કરશો એવો દીકરો થાય. સુનીથાએ વિચાર્યું કે આ જગતમાં મારા પિતા મૃત્યુદેવથી મહાન કોઈ છે જ નહીં. જો ભગવાનનું સ્મરણ કરી લઈએ તો ભગવાન જેવો અથવા ભગવાન પોતે આવે, પણ આણે એના પિતાને મૃત્યુને યાદ કરીને ચરુ ખાધો, એના પ્રભાવથી ગર્ભવતી બની અને સમયાંતરે એના ઉદરથી એક દીકરાનો જન્મ થયો. પણ જન્મતાની સાથે ભયંકર કજિયારો દીકરો છે. મૃત્યુનું નામ લઈને જેનું ચરુ ખાધો હોય પછી પરિણામ શું આવે? અને એ બાળક મોટો જેમ થયો એમ તોફાની થયો. વેન નામ પડ્યું છે એનું, વેન. વેન એટલે તોફાન અને તોફાન એટલે વેન. વેન કેને કહેવાય? ગામડામાં ખબર હોય ને બધાને. ચોમાસામાં ભયંકર નદીમાં પૂર આવે ને એનું જે ભયંકર તાણ હોય ને કે જેમાં માણસ બહાર નીકળી જ ન શકે, આમ ચકડિયું લેતું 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 પાણી જાય એકદમ પૂરપાટ, એને વેન કહીએ આપણે. એ પાણી જેવું તોફાન કરે ને એવો આ તોફાની હતો, એટલે એનું નામ વેન પડ્યું. એવો તોફાની કે વડીલોને, બુઝુર્ગોને એમ કે હાલો હું તમને વાં લઈ જાઉં, મંદિરે લઈ જાઉં, કે હું આ સડકને સામે કાંઠે તમને લઈ જાઉં, કે એવું કહી એનું બાવડું પકડે, એને ખેંચી જાય અને કોઈને ખાડામાં નાખી દે તો કોઈને કાંટાની વાડમાં નાખી દે. આવો તોફાન કરે છે. અને રાજાનો દીકરો, એને કાંઈ કહેવાય નહીં. વારંવાર લોકો રાજાને ફરિયાદ કરે, હે રાજાના, આ તમારો દીકરો બહુ તોફાન કરે, અમને હેરાન કરે, તમે સમજાવો એને. રાજા સમજાવવાનો પ્રયાસ કરે, પણ આ ઉત્તરોત્તર જેમ મોટો થાય એમ તોફાની થાય, જેમ મોટો શક્તિ વધતી ગઈ ને એમ એમ એના તોફાન વધતા ગયા છે. અને એટલી હદે એ તોફાની થયો કે રાજા ખુદ એનાથી કંટાળી ગયા અને રાજાએ પોતાની રાજગાદીનો એક ત્યાગપત્ર ત્રાંબાના પત્રમાં લખ્યો અને ગાદી ઉપર એ પતરું મૂકીને વયા ગયા અહીંયાથી જંગલમાં. આ દીકરા ભેગો હું રહી શકું નહીં, આને હું સમજાવી શકું નહીં, હું જો મારા દીકરાને ન સમજાવી શકું તો પ્રજાને મારે કહેવાનો કાંઈ હક જ નથી. હે, પ્રજાને કાંઈ કહેવાનો મારો હક નહીં. એટલે ત્રાંબાના પતરામાં લેખ લખી અને રાજા વયા ગયા. રાજા વિનાની પ્રજા થઈ, કંટ્રોલ પાવર રહ્યો નહીં, દંડ દેવાવાળું કોઈ નથી, રાજા નથી. એટલે રાજ્યમાં અંધાધૂંધી માંડી ફેલાવા, અવ્યવસ્થા ફેલાવા માંડી. એટલે ગમે એવો તોય રાજાનો દીકરો છે એને રાજા બનાવવો જોઈએ. એ વેનને ગાદી આપી છે, સત્તાધીશ બન્યો, સત્તાવાન બન્યો અને રાજા બન્યા પછી એનો ત્રાસ ચાર ગણો વધારે થઈ ગયો છે. પ્રજા પાસે અધોધ કર માગવા માંડ્યો. પ્રજા પાસે તો કર માગ્યો, જે કમાય છે એની પાસે તો ટેક્સ લેવાય છે, પણ એ સમયમાં ઋષિઓ અને બ્રાહ્મણો પાસે કોઈ કર ન લેતા. અને બ્રાહ્મણો પણ એવા હતા કે એ ભિક્ષાવૃત્તિથી જ એનું ગુજરાન ચલાવતા હતા. ભિક્ષાવૃત્તિ માટે એનો કર નહોતો, પણ વેને બ્રાહ્મણો પાસે જઈને કર માગ્યો છે. ત્યાં જઈને કહ્યું કે તમારે પણ મને ટેક્સ દેવાનો, કહેવાનું તો કે ગાયું રાખીને એનું જે દૂધ થાય ને એનો ટેક્સ દેવાનો. ગાયના દૂધ ઉપર ટેક્સ કોઈ નાખે જ નહીં. અને તમે જે આ યજ્ઞ કરો છો ને એ યજ્ઞનું પુણ્ય પણ મને આપો. એટલે બ્રાહ્મણો કે તને કેવી રીતના દેવું? યજ્ઞ પૂરો થાય છેલ્લે શું બોલો? તા કે તત્સદ બ્રહ્માર્પણમસ્તુ, હે બ્રહ્મ આ બધું તને અર્પણ. કૃષ્ણાર્પણમસ્તુ, હે કૃષ્ણા તને અર્પણ. તો કે બસ બ્રહ્માર્પણ બોલો એની જગ્યાએ વેનાર્પણ બોલો, વેનને અર્પણ કરો. બ્રાહ્મણ કે વેનાર્પણ ન બોલાય. ન કેમ બોલાય? હું રાજા તમે પ્રજા. ત્યાં થયો ઝઘડો. પછી બ્રાહ્મણને જાજો છંછેડવો એ હારો નહીં. સહસ્ત્રાર્જુને પરશુરામને છંછેડ્યા હતા, પરિણામ શું આવ્યું? બ્રાહ્મણોએ બહુ વિનમ્રતાથી સમજાવ્યું કે ભાઈ જે નિયમ હોય શાસ્ત્રનો એ પ્રમાણે થાય, વેનાર્પણ ન બોલાય. તગના બોલવું જ પડે. એ ઝઘડો થયો ને એમાં બ્રાહ્મણોને ગુસ્સો આવ્યો અને ગુસ્સામાં હુંકાર માત્ર જ આ કર્યો ત્યાં તો વેન હતપ્રાણ થઈને ઢળી પડ્યો, જ્યાં એનું મૃત્યુ થઈ ગયું. હુંકાર માત્ર. સુનીથાને સમાચાર થયા, સુનીથાને ખબર પડી એટલે એના સેવકો એના મૃતદેહને લઈ આવ્યા. સુનીથાએ કહ્યું કે એના મૃતદેહનો અગ્નિ સંસ્કાર નથી કરવો.
તો બસ હાચવવો મારે. એટલે ઔષધયુક્ત પેટીમાં એને હાચવી રાખ્યું. બળે નહીં, બગડે નહીં, સડે નહીં, વાસના આવે એવા ઔષધોમાં એને રાખી પડ્યું. વળી પાછી રાજા વિનાની પ્રજા થઈ. ગમે એવો હતો પણ રાજા હતો, એકનો જ ત્રાસ હતો. બ્રાહ્મણો પાસે બધા ગયા છે, ગામના આગેવાનો. બ્રાહ્મણોને વિનંતી કરી, બ્રાહ્મણો આવ્યા છે. જેણે હુંકાર કર્યો હતો ને એ બધા બ્રાહ્મણો આવ્યા અને એ બ્રાહ્મણોએ આના મૃતદેહને માગ્યો અને પોતાના મંત્રથી એના શરીરનું મૈંડા મર્દન કરવા. ડાબા પગનું પેલા મર્દન શરૂ કર્યું અને ડાબા પગને નું મર્દન થયું તો એમાંથી એક ભયંકર મેલો ઘેલો પુરુષ પ્રગટ થયો. આ મેલ છે ને એ વેનનું પાપ હતું, એ બધું નીકળ્યું. એને જંગલમાં મોકલી આપ્યો, નિષાદ બન્યો. પછી જમણા હાથનું મર્દન કર્યું, એમાંથી એક પુરુષ પ્રગટ થયો, એનું નામ પૃથુ પડ્યું છે. આ પૃથુ ભગવાનનો અંશાવતાર છે. પછી ડાબા હાથનું મર્દન કર્યું તો એમાંથી એક સ્ત્રી પ્રગટ થઈ, એનું નામ અર્ચી પડ્યું, જે આગળ જતા અર્ચી શાહ રાણી કહેવાય. પૃથુ અને અર્ચી શાહ નો વિવાહ થયો. વેનના શરીરને બાળીને ભસ્મ કર્યું અને પૃથુ જ્યારે ગાદી ઉપર બેઠા ત્યારે દેવતાઓએ અનેક વિધ એને ભેટ સોગાદ આપી અને દેવતાઓએ અનેક રીતે એની પ્રશંસા કરી. ત્યારે પૃથુ ભગવાને કહ્યું કે તમે મારી પ્રશંસા શા માટે કરો છો? મેં ક્યાં કંઈ કર્યું છે? પ્રશંસા કેની કરાય? કે કોઈએ કંઈ કર્યું હોય તો પ્રશંસા કરાય. હજી મેં કંઈ કર્યું જ નથી, પ્રગટ થયો ને બેઠો ગાદી. કાંઈ કર્યું ન હોય ને કોઈ પ્રશંસા કરે ને એટલે સમજવાનું કે આને કંઈક પણ કામ છે મારે. એ સ્વાર્થની પ્રશંસા હોય, દેવતાઓની પણ સ્વાર્થની પ્રશંસા. મારી પ્રશંસા ન કરો એવું કહેવાવાળો પેલો વ્યક્તિ પૃથુ. પ્રશંસા જ બધાને ગમે, વખાણ કેને ન ગમે, રાજી થાય. પૃથ્વીએ કહ્યું મારા વખાણ કરો, મારા કામને જોવો. અને એણે ખેડ કરી, ખેતી શીખાડી છે પૃથ્વીએ. લોકોને દાણા વાવીને ઉગાડતા શીખાડ્યા. એણે સમાજને સંદેશ આપ્યો કે આ પૃથ્વી છે ને ધરતી, એ માં છે. અને કેવી કૃપાળુ માં, કેવી ઉદાર માં છે કે તમે ખાલી એક દાણું એને દેશો અને થોડુંક ધ્યાન રાખશો ને તો એકમાંથી અનેક હજારો દાણા કરીને આપશે. આવી ઉદાર માં છે.
પણ તમે એનો લાભ લ્યો, એની ઉદારતાનો લાભ લ્યો. એટલે ખેતીને ખેડી, એમાં દાણા વાવ્યા, એનું જતન કર્યું અને એને ઉગાડ્યા, અન્ન પકાવ્યું. અને બાકી તો પછી ધરતી છે, આપણે શું વાવવું એ આપણે જોવાનું છે. જે વાવીએ ને એ ઉગાડી જ દેવાની છે. પણ શું વાવવું એ આપણે વિચારવાનું છે. અમૃત વાવવું કે ઝેર વાવવું? માં છે, મા પાસેથી આશીર્વાદ રૂપે શું લેવું એ તો મારા તમારા હાથની વાત છે. તો ખેડ કરતા એને શીખાડ્યું છે. અને એ પૃથુએ 100 અશ્વમેધ યજ્ઞની દીક્ષા લીધી. 100 અશ્વમેધ યજ્ઞ એ કરે છે, 99 પૂરા થાય અને 100મો યજ્ઞ થયો ત્યારે ઇન્દ્ર એના અશ્વને ચોરી અને વયો ગયો. કારણ કે 100 અશ્વમેધ યજ્ઞ જો પૂરા થાય તો ઇન્દ્રાસનનો અધિકાર એને પ્રાપ્ત થાય. એટલે યજ્ઞને પૂરો ન થવા દેવા માટે અશ્વને ચોર્યો છે. પણ પૃથુનો પુત્ર ઇન્દ્રની સામે યુદ્ધ કરી અને અશ્વ જીતીને આવ્યો એટલે વિજિતાશ્વ એનું નામ પડ્યું. પૃથુ ભગવાનને પણ ક્રોધ બહુ આવ્યો અને એણે ઇન્દ્રને દંડ દેવા માટેની તૈયારી કરી. ત્યારે અન્ય ઋષિઓએ શાંત પાડતા કહ્યા કે ઇન્દ્ર ગયો, તમારા યજ્ઞ પૂરા થઈ ગયા અને આટલા આટલા યજ્ઞ કર્યા પછી આટલો ક્રોધ તમે કરો એ તમને શોભે નહીં. એટલે એને શાંત કર્યા છે. અને એ પૃથુ ભગવાને સનત કુમારો પાસેથી તત્વોપદેશ લીધો. આ બધી કથાઓને થોડી ક્ષણો વિરામ લઈએ, ભગવાનનું નામ લઈને અને પછી આગળ વધારીએ કે એનો પુત્ર વિજેતાશ્વને એના વંશમાં કેવા રાજાઓ થયા અને કેવી જ્ઞાનની વાતો થઈ. આ બધી કથા થોડી ક્ષણ માટે વિરામ લઈ 15 મિનિટ અને પછી આગળ વધીએ. શ્રી DWARIKADHISH રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ
રાજા રામ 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 સીતા રામ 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 રાજા.